નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, તમે આજનું ન્યૂઝપેપર જોયું હશે તો એની અંદર એવું લખાણ છે કે ધોરણ 10ની બોર્ડની પરીક્ષા વર્ષની અંદર બે વાર લેવાશે. એમાં ખાસ વિદ્યાર્થીએ પહેલી પરીક્ષા આપવી છે એ ફરજિયાત છે. એજ્યુકેશન રિપોર્ટ અમદાવાદમાં એવી માહિતી છે કે કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 2026 બોર્ડની જે પરીક્ષા છે એમાં ખાસ ધોરણ 10 અને ધોરણ 12 આ પરીક્ષાનું સમયપત્રક પણ છે જાહેર કર્યું છે. આ સમયપત્રક મુજબ ધોરણ 10 અને 12ની પરીક્ષા 27 ફેબ્રુઆરીથી શરૂ થશે. આ વખતે બોર્ડ પરીક્ષામાં મોટો ફેરફાર છે પણ કરવામાં આવેલો છે. ધોરણ 10ના જે વિદ્યાર્થીઓ છે એ હવે વર્ષની અંદર બે વખત પરીક્ષા આપી શકશે. એમાં ખાસ પહેલા તબક્કાની પરીક્ષા ફરજિયાત આપવાની રહેશે, જ્યારે બીજા તબક્કાની પરીક્ષા છે એ વૈકલ્પિક રહેશે. વિદ્યાર્થી મિત્રો, પહેલા તબક્કાની પરીક્ષા 17 ફેબ્રુઆરીથી અને 10 માર્ચ સુધી છે એ ચાલશે અને ધોરણ 12ની પરીક્ષા 17 ફેબ્રુઆરીથી 9 એપ્રિલ સુધી છે એ ચાલવાની છે. દરરોજ પરીક્ષાનો સમયગાળો 10:30થી 1:30 વાગ્યાનો, એટલે કે 1:50 વાગ્યા સુધીનો રહેશે. બોર્ડે જણાવ્યું કે વિષયોની પરીક્ષા તારીખો એવી રીતે નક્કી કરાય કે બે મુખ્ય વિષયો વચ્ચે પૂરતી તૈયારી માટે સમય મળે. નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ મુજબ આ વખતે પરીક્ષામાં ઇન્ટરનલ એસેસમેન્ટ અને પ્રાયોગિક અભ્યાસ પર વધુ ધ્યાન આપવામાં આવેલું છે. વિદ્યાર્થી મિત્રો, તમે આ કટિંગની અંદર ધોરણ 10ના મુખ્ય વિષયનું પેપરનું સમયપત્રક પણ બતાવેલું છે, સાથે સાથે ધોરણ 12ના મુખ્ય વિષયનું પણ સમયપત્રક બતાવેલું છે. આ ખાસ સીબીએસઈ બોર્ડ અંતર્ગત ચાલતી જે શાળાઓ છે એ શાળાઓનું જ આ પરીક્ષા માળખું છે રહેલું છે. આપણા ગુજરાત બોર્ડનું છે આ કોઈ માળખું છે નહીં, એ ખાસ છે એ ધ્યાનમાં લેવા વિનંતી. આપણા ગુજરાત બોર્ડની પણ તારીખ જ્યારે આવશે એની પણ આપણે અગાઉથી છે એ હવે પછી છે એ વીડિયો મૂકશું.